બધું કામ પતાવીને તમારા જેવા લોકોની ગાળો સાંભળીને અમે કરીએ છીએ જલસા.
બસ, આપું છું.
પડે ભાઈ.
ભારતીબેને કેટલા આપ્યા?
અરે, બીજાની તમારે હું પંચાયત છે? ભગવાન જયારે તમને આપે ત્યારે તમે કહો છો કે બીજાને કેટલું આપ્યું?
બરાબર છે.
હા ભારતી, આ ગણપતિ વાળા ચંદાવાળાને કેટલા આપ્યા તે? 800.
ધરમ માટે આટલું નાનું દિલ રાખે.
લે, 500 લખી દે.
અરે પાન
એ જ ને.
જવા દે ભાઈ.
ચાલ લે.
આનું એવું જ છે, એક નંબરની કુંજરાઈ ડોહી છે.
પ્રમુખને વાત કરવી પડે આપણે.
દેવીના ખાલી 500.
ખાલી કરજે, ગરીબ ગરીબ દેવી એમ લખ.
ગરીબ દેવી.
નીકળી આવ્યા બધા ઘરી ઘરીમાં.
આટલું બધું
આપવું હોય તો આપો, 500 બીજા.
ચોરની આપણું લેવલ ડાઉન કામ કરવાનું.